નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. kajal hindustaniએ સુરત ખાતે જાહેર સભામાં મોરબીની પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર નિવેદન આપી પાટીદાર સમાજ તેમજ પાટીદાર સમાજની દીકરીઓને બદનામ કરી પાટીદાર સમાજની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા બાબતે patidar sangarsh samiti Kutch દ્વારા માધાપર પોલીસ સ્ટેશન પર પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય પગલાં ભરવા વિનંતી કરવામાં આવી હતી. નારી સન્માનના હિતમાં ભુજ નખત્રાણાના કડવા અને લેવા પાટીદાર સંઘર્ષ સમિતિના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
ને આજે પશ્ચિમ કચ્છની અંદર અમે માધાપર પોલીસ સ્ટેશને પણ ફરિયાદ દાખલ કરાવી છે. ને આપ સાહેબને ખાસ નમ્ર વિનંતી કે
આ તમારી સમિતિ છે એનું આ.
કહી ન શકાય, જાહેરની અંદર વાત ના કરી શકાય એવી અભદ્ર ભાષાની અંદર, નિમ્ન કક્ષાની ભાષામાં એમને વાત કરી છે. અને અમે પોલીસ ફરિયાદ પણ માધાપર પોલીસ
અને અમારો આક્રોશ ગલત થઈ જાય અને કંઈક નુકસાન થાય એનાથી પહેલાં તમે નિર્ણય લો.
Kutch patidar samaj વતી patidar sangarsh samitiના નેજા હેઠળ અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે અગાઉ સુરત ખાતે kajal hindustani નામની મહિલાએ જે મોરબીની 7 દીકરીઓ માટે અભદ્ર ભાષાની અંદર જાહેર મંચ ઉપરથી એમને જે નિવેદન આપ્યા, એ નિવેદન એ પાટીદાર સમાજની દીકરીઓ માટે પણ અપમાનજનક છે અને પાટીદાર સમાજ માટે પણ અપમાનજનક છે. આ મુદ્દાને લઈને ગુજરાતની અંદર અનેક જગ્યાઓએ આ બેન ઉપર ફરિયાદો થઈ છે અને ગઈકાલે ગાંધીધામ એટલે કે પૂર્વ કચ્છની અંદર સમસ્ત પાટીદાર સમાજના નેજા હેઠળ ડિવિઝન એ પોલીસ સ્ટેશનની અંદર પણ ફરિયાદ થઈ છે ને આજ રોજ પશ્ચિમ કચ્છના મુકામે patidar sangarsh samitiના નેજા હેઠળ અમે લોકોએ માધાપર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદ દાખલ કર્યા પાછળનો અમારો એક જ હેતુ છે કે આ બેન પાટીદાર સમાજની જે વાતો કરે છે, જે પાટીદાર સમાજની દીકરીઓની વાતો કરે છે, જે રીતે એમને અભદ્ર ભાષાની અંદર નિમ્ન કક્ષાની શબ્દો વાપરી અને જે ભાષામાં વાત કરી છે, તો પાટીદાર સમાજ સમગ્ર ગુજરાતનો, કચ્છનો અને સૌરાષ્ટ્રનો એક જ વસ્તુ ઈચ્છે છે કે આ બેન પાટીદાર સમાજની માફી માગે.
સમાજની દીકરીઓ માટે વાતો થઈ છે, કાલ ઉઠીને બીજી જ્ઞાતિની દીકરીઓ માટે વાત થાય તો આ મહિલાઓએ ખરેખર પોતાનું સશક્તિકરણ, મહિલા જાગૃતિ થવાની જરૂર છે. અને એક મહિલા થઈને મહિલાનો વિરોધ કરે છે, જે ખરેખર એ ઘટના મોરબી ખાતે થઈ જ નથી અને એ અમે ખરાઈ કરેલી છે. ત્યારે આજે અમે ખુલ્લા તમને વાત કરી શકીએ છીએ કે ઘટનાનો ખરેખર વિરોધ થવો જોઈએ અને હવે જ્યારે જાહેર મંચમાં આવા પ્રોગ્રામ થતા હોય ત્યારે સભાજનોએ પણ આનો વિરોધ કરીને ત્યારે ને ત્યારે આ વાતનો ખુલાસો થવો જોઈએ. અને હવે જો નેક્સ્ટ આવું કંઈ બી થશે, kajal hindustani કંઈ બી જાહેર સભામાં કંઈ બી પ્રોગ્રામ કરીને આવી વાતો થશે તો અમે પ્રશાસનને આજે જાણ કરવામાં અમે આવ્યા છીએ, તો એ જવાબદારી કંઈ બી ત્યાં પ્રોગ્રામમાં વિરોધ થયો અને નુકસાન થયું તો એ જવાબદારી પ્રશાસનની રહેશે.
ખાસ કરીને બેન, એમણે ખુલાસો પણ કરેલો છે અને એમણે એવું પણ કહેલું છે કે મેં બધા સમાજ માટે કર્યું છે અને લવ જેહાદનો પ્રોગ્રામ હતો એની અંદર વાત કરેલી છે. શું વાત કરશો તમે?
નહીં, અત્યારે તો જે વાત થઈ છે અત્યારે કે પાટીદાર સમાજના પ્રોપર દીકરીઓ માટે અને એમાં પણ ખાસ મોરબીની દીકરીઓ માટે વાત થઈ છે, એટલે આજે જાગવાની એટલા માટે જરૂરની આહવાન કરું છું હરેક સ્ત્રીને કે ખરેખર જાગો. આજે પાટીદાર સમાજ જ્ઞાતિનો વારો આવ્યો છે, કાલ અધર બીજી જ્ઞાતિનો વારો સમાજની દીકરીઓ પર આક્ષેપ કરશે તો યોગ્ય નથી. આ તો જાગવાની જરૂર છે.